રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુખિયાના બીલી હઝરત ખ્વાજા મહમૂદ મોહમ્મુદ્દીન સેરાનીના ઐતિહાસિક ઉર્ષ મેળાની તડામાર તૈયારીઓ પૂર્ણ થતા શહેરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે વીસમી નવેમ્બર થી શરૂ થઈ ચાર દિવસ ચાલનારો આ ભવ્ય ઉર્ષ મેળો આવતીકાલથી પ્રારંભ થવાનો છે મેળાનું સુચારું આયોજન કરવા ખાદીમ દરગાહ અને આયોજકો દ્વારા મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી અને તમામ વ્યવસ્થાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે ઉષના પ્રથમ દિવસે એટલે કે વીસ નવેમ્બરના રોજ બપોરે દરગાહ શરીફ ખાતેથી વિશાળ સંદર્ભ શરીફ નીકળશે જેને દરગાહના ખાદીમ અમીન બાપુ સૈયદની નિશ્રામાં ભક્તિમય માહોલમાં આગળ વધારવામાં આવશે સાથે જ દરગાહ શરીફ રાઉનમાં ઇમરાનભાઈ સમાજ દ્વારા લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે જ્યાં સૌરાષ્ટ્રભરમાંથી ભક્તો અને મુલાકાતીઓ ઉમટી પડવાની સંભાવના છે આ ઉષમેળો માત્ર ધાર્મિક આસ્થાનું કેન્દ્ર જ નહીં પરંતુ કોમી એકતા ભાઈચારું અને સૌહાર્ધનું જીવંત પ્રતિક છે રિપોર્ટર જયંત વિંજુડા ધોરાજી હા હું કાસમભાઈ આજી ઇબ્રાહીમભાઈ ગુરેશી પૂર્વ નગરપતિ ધોરાજી નગરપાલિકા રોજ અમે ખ્વાજા સાહેબના ઉર્ષના ગ્રાઉન્ડમાં ઊભા છીએ અમારા ઇમરાનભાઈ શર્મા એ આ વખતે ખાજા સાહેબના ઉર્ષનું આયોજન કરેલી છે અને અમારી સાથે ઉભા બધાય અમારી આયોજકની ટીમ છે ખ્વાજા સાહેબના મોજાવરો એ તરફથી દરગાહની તાડમાર તૈયારી ચાલુ છે કાલે ફાજા સાહેબના ઉર્ષના મેળાનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આજે આખા ગ્રાઉન્ડમાં બધા સ્ટોલો રમકડાના સ્ટોલો બીજા સ્ટોલો મનોરંજનની આઈટમ ચકડી કે બધી આ બધી વસ્તુ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલ છે કાલે વીસ અગિયારથી બપોરના ત્રણ વાગ્યે ફાજા સાહેબના દરગાહની શાનદાર સંદલની સાથે ઉર્ષનો પ્રારંભ થશે તે ગામના બધા વર્ગો પણ ફરી અને પૂર્ણ થશે ને ચાર દિવસ ધમાકેદાર મેળો ચાલશે એના માટે તમામ આયોજકની અમારી ટીમ ખરે પગે છે અને ખાસ કરીને તમામ તંત્ર મીડિયા તંત્ર અને મામલતદાર ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ મેળામાં બાર થી મહેમાનો આવે એના માટે ઘણી જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને ખાસ કરીને દરગાહમાં પણ આરામથી લોકો દરગાહની સલામી કરી શકે અને ફાતિયાખાની કરી શકે એ માટે અમારા બધા કાર્યકરો પગે